ફાઇનલી મેડમની મહેંદી થઈ ગઈ છે. જો અહીંયા નક્ષ લખી દીધું છે અને જો અહીંયા બી કરી ગયેલો તમે સરસ મજાનું દિલ પર બનાવી દીધું હે જોશના?
અહીં રહ્યો, અહીં જે બી કરી દીધા ને.
હા, યો બાપા છે ને, હું, મારી મમ્મી ને મારા પપ્પા જોશના આમ ક્યાંક લઈને ગઈ ને તો હવે છે. એટલે હા, નમ્રતાબેન છે કે નમ્રતાબેન શું થયું? મસ્ત હે, આવડી ગઈ ને તમને? ભાઈ આવી જાય ને થોડી થોડી. તો ભાઈ કોથમીર ને રીંગણા ને બધી આ જો આ બધી બાંધ્યું છે ને, ક્યાં તૈયારી છે જોશના જવાની?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, રાધે રાધે. અને જો અમારે ફઈને ત્યાં લગ્ન આવી ગયા અને જો હું કપડાં પહેરીને હું જોતી હતી અને ભાવેશને બતાવતી હતી કેવાક લાગે, તો આ સાહેબ તો જવાબ દેતા નથી.
આમાં લાવજો ભાઈ, હું તમને બધા ફેમિલી બતાવું, બરોબર? જો જોશના છે ને, તો જો જોશના છે ને ભાઈ આવા પહેર્યા તો જો પેલા હે ને તમે આમ જો તો એવું થાય કે ભાઈ આ તો કોકનો બૂચ માર્યું, માગ્યું જેનું બૂચ
તો કેવી લાગે? કાંઈ બૂચ નથી માર્યું હો, મેં ઓનલાઈન મગાવ્યું હતું.
બૂચ. આ ઓનલાઈન મગાવ્યું તો પૈસા કિંજા પે કરી દીધા હતા? મને તો જોશના ઓનલાઈન મગાવી લીધું ને મને તો ખબર ના પડી. બોલો કે પૈસા કોઈને પે કર્યા એ મને ખબર નથી. જોશનાનું એવું કહે છે કે મેં ઓનલાઈન મગાવી લીધું. સાચું ભાઈ?
એટલે હું કઈ મારે મારે પૈસા ન હોય.
ભાઈ પણ ભાઈ કઈ ખબર નહીં.
કેવી લાગુ જો?
એટલે તમારે કેમાં પહેરવાનું છે? દંડિયા રસમાં કેવો?
દંડિયા રસમાં.
કઈ દંડિયા રસ છે કાલ?
પરમ દિવસ.
હા, ને બીજા કોકના બુશ માર્યા બીજા
કોઈની બૂસ નથી મારી, હું મારી જ વસ્તુ પહેરવાની છું. અને હા,
તો ભાઈ છોકરીઓ મેરેજમાં કોઈના બૂચ ના મારે એવું હું માનું જ નહીં, બરાબર ને?
એ બીજું બધું માંગ્યું, આ કેવી લાગુ એમ તો કે મને
ભાઈ તમે બધા કમેન્ટ કરીને કહો ભાઈ જોશના છે ને જો ભાઈ કેવી લાગે, બરાબર?
કેવી લાગુ? આપણે આમ તમે ખોટા નહીં, પણ એક રીલ આમાં બનાવવાની છે આપણે.
હું ખોટા વખાણ કરું એક તમે બધા કમેન્ટ કરીને કહેજો હું ખોટા વખાણ કરું ને પછી એમ કહે કે તમે ખોટા વખાણ કરો ને ખાલી ખાલી ન કરતા. તમે બધા બ્લોગ જોયો ને તો તમે બધા કમેન્ટ કરી દો ત્યાં આપણે છે ને જોશના રીલ બનાવી દઈએ, બરાબર ને?
તમારી ભાઈના છોકરાના લગ્ન છે ને, તો જો આપણે ડારીથી આ ભાઈને બોલાવ્યા છે, તો મહેંદી મૂકવાની છે. તો જો કેટલી સરસ મજાની મહેંદી કરે. અને જો તમારે કોઈને મહેંદી કરવી હોય ને તો આ ખુશાંશભાઈનો કોન્ટેક્ટ કરજો ને આમાં નંબર ભાવેશ આપી દે આ ભાઈના.
જોશના છે ને ભાઈ ગોટાવાળી, પહેલાં હું તમને બધાને કહી દઉં, બરાબર? ખુશાલભાઈને 7 એવોર્ડ મળી ગયેલ છે ને, એ પણ અમદાવાદથી આપ્યા છે ને. ખુશાલભાઈનું ગામ આપણી બાજુમાં જ છે, ડારી અમારી વાવડીની બાજુમાં છે ને. ખુશાલભાઈ દુલ્હન મહેંદીને ઘણો ખરા અલગ અલગ મૂકે. મેં ડિસ્ક્રિપ્શનની અંદર ખુશાલભાઈનું જે મહેંદીનું પેજ છે ને એ મેં લિંક આપી દીધી છે, એમાં જઈને વિઝિટ કરજો. અને ખુશાલભાઈના કોન્ટેક્ટ નંબર પણ, ખુશાલભાઈ તમારા કોન્ટેક્ટ નંબર કેટલા છે ભાઈ?
81549 80199.
બરાબર. આ ખુશાલભાઈ બોલી પર લીધા છે અને હું એડ પણ કરી દઈશ, તો તમે જોઈ લેજો. અને સરસ મજાની મહેંદી મૂકી છે, એકવાર એના ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ પર જોતા આવજો. અને નજીકમાં બધાના અત્યારે લગ્ન તો હાલે જ છે, તો જોશનાને પણ મહેંદી મૂકવાનો એટલો હરખ હતો ને,
એટલો બધો હરખ હતો ને, તો આ ભાઈને ડારીથી સેટ મારી ઘરે ધક્કો
અને ભાઈ મહેંદીની વાત કરું તમે ખાલી જોઈ લો ભાઈ કેટલી સરસ મજાનો મોરલો ડિઝાઇન હજી બનાવે છે. અને હજી એક હાથમાં બસ કે જોશના આવે
નહીં હો, બે હાથમાં મૂકવાની છે.
બે હાથમાં મૂકવી ભાઈ?
તો
તો તમે અને ખાસ તમારા ભૂરીબેન આવ્યા છે. ભૂરીબેન છે ને મહેંદી હમણાં 15-20 દિવસથી હેકે છે, તો ભૂરીબેન હવે આવડી જાય ને તમને?
હવે આવડી જાય હો.
કેમ કે અમારા ભૂરીબેન કઈ ના ધ્યાન દઈને બેઠે કા ના નક્ષભાઈ છે ને બહુ હેરાન કરે, મૂકવા નથી દેતા, બરાબર?
આંધી
અને બે હાથમાં થઈ જાય ને પછી પણ હું તમને બતાવીશ કે કેવા મસ્ત મજાના બંને હાથમાં જોશનાની મહેંદી મુકાઈ જાય. ફાઇનલી મેડમની મહેંદી થઈ ગઈ છે. જો અહીંયા નક્ષ લખી દીધું છે અને જો અહીંયા બી કરી ગયેલો તમે સરસ મજાનું દિલ પર બનાવી દીધું હે જોશના?
અહીં રહ્યો, અહીં જે બી કરી દીધા ને.
બાકી જો કેટલી સરસ મજાની બે બાજુ ભાઈ ખુશાલભાઈ મહેંદી કરી દીધી છે અને મસ્ત ક્યારના ખુશાલભાઈ મહેનત કરતા હતા, બરાબર? શું કહેજો ને, કેવી મસ્ત થઈ ગઈ ને?
બહુ મસ્તની મહેંદી.
અને ગીતાબેન શું કહો?
મસ્ત.
એટલે હા, નમ્રતાબેન છે કે નમ્રતાબેન શું થયું? મસ્ત હે, આવડી ગઈ ને તમને ભાઈ?
મસ્ત ને.
આવી જાય ને થોડી થોડી?
થોડી થોડી આવડી ગઈ.
અને અમારે ગીતાબેન ભાઈ, ગીતાબેન
બહુ મસ્ત મહેંદી મૂકી હો પણ.
હા, તમારી ભાભી હવે આ લગ્નમાં હે
અરે, કઈ
હવે ગીતાબેન વખાણ,
મસ્ત એટલે મસ્ત થઈ ગઈ.
ઘટે નહીં હવે.
ગીતાબેન વખાણ કરી લે તો સાપ પાઈ દે ને.
હવે શા બનાવે છો?
હા હા, અને ખુશાલભાઈને સાપ આવી દે. અને ભાઈ મેં ડિસ્ક્રિપ્શનની અંદર મોબાઈલ નંબર નાખેલા જ છે, બરાબર, ખુશાલભાઈના, તો તમે બધા અવશ્ય એકવાર કોન્ટેક્ટ કરજો અને બહુ મસ્ત મજાની મહેંદી બનાવશો તમારા લેડીઝ માટે. ગીર સોમનાથની અંદરમાં ઘર આંગણે કેવું હોય ને તો ઘર આંગણે તમારા ઘરે આવીને મહેંદી કરી જાય. હાલો હવે તમે ધોઈ નાખો, જાઓ, તમારી મહેંદી આવી જાય.
ના, એવડી મહેનત કરી તો ઘડીક વાર રાખવાની હોય.
જો ભાઈ 12 વાગવા આવ્યા છે અને મને ક્યારની ભૂખ લાગી. મેં જોસાને 10 વાર કહી દીધું, જોસા મને ભૂખ લાગી, હાલ જમવું જમવું ના. જો અહીંયા મસ્તનો વાઈફાઈની મજા માણે અને ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ જોતી હશે. જો જોઈને ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ, તને એમ નથી થતું કે તારો ઘરવાળો બરકે તો ભાઈ હું જમવાનું દઈ દઉં, કેમ કે તમે પેટ પૂજા કરી લીધી છે તો અમને ભૂખ લાગી હોય એમ,
પછી એટલે હું અહીં ભણવા નથી આવી, તમને લેક્ચર આપો.
બરાબર ને? હાલ આ અત્યારે તો એવું થઈ ગયું કે ભાઈ પોતાએ જમી લીધું ને એટલે બીજા બધાને જેમ કરો એમ કરો, બરાબર? મેં લગભગ 10 વાર રાયડું નાખી હતી કે આવું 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 આવું.
એ એવું નહીં, એવું
હાલો ફટાફટ કરો ને જમી લો. નક્ષ તે ખાધું ભાઈ? તે ખાઈ લીધું?
નહીં.
નહીં, હાલો ખાવું ને આપણે. દ્રાક્ષ બતાવે, દ્રાક્ષ બતાવે કે દ્રાક્ષ ખાવી, બરાબર?
એટલે એકચ્યુઅલીમાં છે ને અમે છે ને જમીને બેસી ગયા છીએ અને તમે
હા, એ હવે મારે લેક્ચર નથી સાંભળવાનું છે, ફટાફટ જમવાના. હું ત્યાં રસોડામાં પૂગી ને પેલા પૂગી જાય છે.
જેટલું લેક્ચર મેં સાંભળ્યું એટલું તમારે સાંભળવું પડે.
રીંગણાની હાલત જો, આ રીંગણા સુકાઈ ગયા. આ છે ને શાક કરવા નથી પી ગઈ. જો ને હવે રીંગણા હુકવી નાખો તમે, શાક કરવાનો બહુ.
હવ
બાકી જો ભાઈ જમવામાં જો મારા માટે ઓરો જોશના છે ને થોડોક તીખો કરે, બાકી બીજું શાક આપણા માટે જો રીંગણા ને બટાટા ને બાકી આમાં શું છે ભાઈ મસ્ત ને આપણી ઠંડી ઠંડી છાશ છે ભાઈ. ને મારા માટે જો પાપડ પણ હેકવાનો છે ને ફટાફટ ગરમ કરી દે એટલે આપણે હવે જમી લઈએ, બરાબર? અને મને થોડું થોડુંક તીખું ખાવાનો શોખ બહુ છે, પણ બધા એમ કહે કે ભાઈ તીખું છે ને ભાઈ લિમિટમાં ખવાય, બરાબર?
હવે ઉનાળો આવી ગયો.
એ વાત આજે હું શિયાળામાં તો હજી ખવાય, બરાબર? પણ ભાઈ જો કે મને હાડું પહેલેથી શોખ જ છે તીખું ખાવાનું એટલે ખાઉં, પણ બધા કહે કે ભાઈ પછી બહુ નડે, વાંધો નહીં આપણે ઓછું કરી નાખશું. તે તો જમી લીધું ને બે બે મોઢે કાજોસ ને?
ચાર ચાર મોઢે.
તું તો જમી જ લે ને, એકલ હુડી જ છે તું તો. જો બાપા હું લે જોવું તો આખ્યું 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 ભેગ્યું કરીને લેતા આવ્યો, આખ્યું સમસ્યું.
હા, નાચ જમાડવી, નાચ જમાડવી ભાઈ,
આ બોલ, આ જોઈ લે, આખું ગામને જમે ને એટલી લેતા આવ્યો. આ અમારા ભાઈડો, આ હું જમવાનું ના જ જમવાનું કાજો.
નાચ જમાડવી.
તો આપણે ફેમિલી મસ્ત મજાનું જમી લીધું છે ને હું અત્યારે આવી ગયો છું ભાઈ ખેતરની અંદર, કેમ કે જોશના છે ને ગદપ વાટવા ગઈ ને અમારે ગદપ, તો નક્ષભાઈ છે ને વાહેણ વાહેણ ગયો એટલે મને કીધું હતું કે લઈ જજો. તો જો મારા પપ્પા અને જોશના જો અહીંયા વાટે અને અમારા નક્ષભાઈ જર્યો હા, નખ છે ને ગમે ત્યાં હાલતા થાય ને એટલે વાહણ વાહણીને આવવાનું હોય, ગમે ત્યાં જા વાહણ પૂગી જાય ને ખબર પડી જાય છોકરાને કદાચ ખબર પડી જાય. તમે બૂટ કે રમવાના બૂટ કે નવા કપડાં પહેરો ને તો એને ખબર પડી જાય કે આને ક્યાંક રમવા જવું, ગામમાં જવું, તરત કે પપ્પા આવું. આ ગદના અટકડાના છોકરા બહુ સ્માર્ટ ને બહુ હોશિયાર થઈ ગયા યાર. નક્ષભાઈ જો આ ત્રોપા જોઈને મારે આ ત્રોપો તોડવો પડ્યો, કેમ કે નક્ષભાઈ છે ને નારેડીમાં આવે ને એટલે એક જ વાત હોય, શું ખબર, પોપો પીવો પોપો પીવો. અને મેં એને જાય ઊભો રાખ્યો ને જો વાટ જોઈને ઊભો. નકુ કીને પીવો આ ત્રોપો, કીને પીવો? યા લાગ્યો. હું નક્ષભાઈ પણ પાછો સ્ટ્રો સિવાય તો પીએ નહીં, તો સ્ટ્રો ઘરે છે તો ઘરે જવું પડશે. નકુ નળીમાં પીવો ને દીકા, હાલ લઈને જા ભાઈ ઉપર નથી. ત્રોપો પીવાનો શોખ એટલો છે ને કે આખો દિવસમાં છે ને સવારે અંદર નાળીમાં તો સવારે પી લે, અત્યારે આવે તો અત્યારે પી લે. અને ભાઈ કાલની માર્કેટની વાત કરું ને તો લગભગ 40થી 45 રૂપિયા ત્રોપાના ભોગી ગયા, બોલો એટલે એટલો ભાવ છે, હવે બહુ ભાવ છે. પણ છોકરાથી તો વધારે શું વાલો એમાં. નક્ષભાઈ તો આખા દીમાં 2-3 પી જાય. જો પસાડ્યો. શું કર્યું ભાઈ? પડ્યો? પણ નક્ષભાઈ જો ગીત હાલે પૈસા ઉડાડે, આ પન્નાના પૈસા ઉડાડે, બોલે સાહેબ ગીત હાલે હોમ થિયેટરમાં. નક્ષભાઈ જો રમે. તો ભાઈ કોથમીર ને રીંગણા ને બધી આ જો આ બધી બાંધ્યું છે ને, ક્યાં તૈયારી છે જોશ ને જવાની?
મારે તો ક્યાં નથી જવાનું.
તો કોને જવાનું છે? સાચું બોલ
તમારે મમ્મીને ને પપ્પાને.
ભાઈ. તો પાછું આજે છે ને જવું પડશે ફઈના ઘરે, કેમ કે આજે પાછા ગીત ગાવા જવાનું છે. તો આજે જોશના નથી આવતી, ખબર નહીં કેમ ન આવવાનું. અટાણામાં રોટલા કરી નાખવાનું છે.
ના રે ના, અહીંયા મૂકવા જાવ.
તો મને નક્ષભાઈ જો રમતે રમતે પડી ગયા.
તમે તો મને કીધું નહીં કે હાલ મારે.
હા એ વાત હશે. બાકી જો આ છે ને આ બધું આટલું બધી આજે અહીંયા લઈ જાય ફ્રેન્ડ અહીંયા, તો બકાલું બધું હતું તો આપણે અહીંયા તો વાંધો ના આવે ને, બરાબર.
તમે કીધું
એ માટે છે ને બધું અહીંયા લઈ જાય ને હું પપ્પા અને મમ્મીને ખાસ જો કે મૂકવા જવાનું છે, બરાબર. મમ્મીને ઠેલા બેલા બધી ભરાઈ જાય છે ને?
ટોટલી કામ થઈ ગયું છે.
મમ્મીને તો ભાઈ ઠેલો ભરાઈ ગયો મસ્તનો, તૈયાર થઈ ગયા છે. અને કેટલા દિવસ જશે ને રોકાવાના છે? કેટલું યાર છે?
3-4 દિવસ.
3-4 દી. ઓ બાપા, 3-4 દિવસને રોકાવાનું છે ને, 3-4 દિવસ સુધી જોશના માટે બધી કાર ભાર આવવાનું છે ભાઈ. જોશના કામઠી છોકરી છે એટલે વાત જાવ તો સમજી ગયા ને તમે.
અટાણ મને બધા એકલા મૂકીને વયા જાય.
ક્યાં તારે આવવાનું હે?
ના માનતા.
હા તો પછી હાલો ભાઈ, આપણી મસ્ત મજાની ગાડી યુટ્યુબ ઇન્ફોર્મેશન તૈયાર થઈ ગઈ છે, આપણે લઈને જવાનું છે. નક્ષને ખબર પડી ગઈ પપ્પાને ચાલી જવાનું. હા હું ભાઈ નક્ષભાઈને છે ને ગમે ત્યાં ક્યાંક જાય, નક્ષને કદનો ના હું કુંજાણ હું બૂટ કે આમ ક્યારે થાવ ને એટલે નક્ષને ખબર પડી જાય ક્યાંક જવાનું છે, ક્યાંક કાંઈક ગોટો છે, બરાબર લોચો હે.
તમે રૂડા રૂપાળા લાગતા હોય તો કોઈ પણ ને ખબર પડી જાય કે આને બહાર જાવું ને.
હા હાલો તો નક્ષને પેલા ભૂલાવવો પડશે આપણે. ફાઇનલી ભાઈ નક્ષભાઈને છે ને બધી ભૂલાવી, મારે ફોર વ્હીલ પહેલાં બાર બાર કાઢવી પડી ને જો અહીંયા છે ને જો આ રસ્તે પેલા કાઢવી પડી, મૂકવી પડી ને પછી હવે છે ને હું મારી મમ્મી મારા પપ્પા જોશના આમ ક્યાંક લઈને ગઈ ને તો હવે છે. બાકી બીજું બધી ઠેલામાં મૂકી દીધું. આમાં શું લીધું મમ્મી?
મોજ લીધું માસી હાટું.
મમ્મી કાલે એના બેન અહીંયાથી અમારે પમદી ગયા કપડામાં કેવા ને આજે કે મેં આટું મોજ લીધું. લો કંઈક ને કંઈક એને બેન માટે મમ્મી તો લઈ જ લે, કામ યાદ આવી જ જાય ને મારા મમ્મીને કંઈક ને કંઈક યાદ આવી જાય ભાઈ.
યાદ આવી જાય.
હલો આપણે ફોર વ્હીલર પડી રોડે પહોંચી ગયા ને હવે સીધે સીધે જાય ક્યાં પીપળવા. આજે ગીત ગાવાનું છે ને બસ હવે પછી 2 દીના ધક્કા રહ્યા પછી ફાઇનલી ભાઈ લગ્ન પતી જાય. પછી હવે કોઈ રિલેટિવના મેરેજ હવે નથી આપણે.